વ્યાજખોરીના ગુનામાં નાસતા ફરતા ખાનાઈ ગામના આરોપીઓની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, લાખાભાઈ રબારી તથા વિરમભાઈ ગઢવી નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને મળેલ બાતમી આધારે નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ તથા ગુજરાત નાણાં ધીરધાર એક્ટ મુજબના ગુના કામે આરોપીઓ જેઠુભા ભાખરસિંહ સોઢા તથા બળવંતસિંહ સોઢા નાઓની તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમોને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમે ગુનો કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે. આરોપીઓ છે જેઠુભા ભાખરસિંહ સોઢા, રહેવાસી સોઢા કેમ્પ, ખાનાઈ, તાલુકો અબડાસા; બળવંતસિંહ તગજી સોઢા, રહેવાસી મૂળ ગામ ખાનાઈ, તાલુકો અબડાસા, હાલે રહેવાસી ઉમિયા કૃપાનગર, સન્ની ધાબા પાસે, નખત્રાણા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.